ગણેશાય નમઃ મિત્રો આપ જયરીયા છે યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડિયોમાં આપણે જાણવાના છીએ ફાગણ માસની પૂર્ણિમા જે હોલિકા દહન થાય છે તે ક્યારે છે શુભ સમય શું છે આ પૂર્ણિમાનું શું મહાત્મય છે તથા આજે કેવા ઉપાય કરવા તે સર્વે જાણી શું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો જેથી માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો હોળી એ આખા વર્ષ દરમિયાન થાતો મોટામાં મોટો ઉત્સવ છે મહારાત્રીનો ઉત્સવ છે હોલિકા દહન ફાગણ માસની પૂર્ણિમાના દિવસે થાય છે રાત્રિના સમયે જે શુભ મુહૂર્તમાં આ હોલિકા દહન થાય તો કહેવાય છે કે આખું વર્ષ શુભ રહે છે માટે હોલિકા દહન કરતી વખતે શુભ મુહૂર્ત જોવામાં આવે છે ભદ્રાનો વિચાર કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં દરેક એવા છે છે કે જે અધર્મ ઉપર ધર્મની જીતના રૂપમાં મનાવાય તે જ રીતે હોલિકા દહનનો પણ ઉત્સવ મનાવાય છે હોલિકા દહન પહેલા જ પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને અગ્નિદેવની પૂજા થાય છે હોલિકા દહનની પૌરાણિક કથા અનુસાર હિરણ્ય કશ્યપે પોતાના પુત્ર જે નારાયણના પરમ ભક્ત હતા એવા પ્રહલાદજીથી નારાજ હતા તેમણે પ્રહલાદજીને ઘણા રોક્યા કે તેઓ શ્રીહરિની પૂજા ઉપાસના મંત્ર જાપના કરે કારણ કે હિરણ્ય કશ્યપના ભાઈ હિરણ્ય કશિપુને ભગવાન શ્રી વરાહે મોક્ષધામ પહોંચાડ્યા હતા છતાં પણ પ્રહલાદજી માન્યા નહીં અને પ્રહલાદજી પ્રભુની ભક્તિમાં લીન જ રહ્યા ત્યારે પિતા હિરણ્ય કશ્યપે પોતાના જ પુત્ર પ્રહલાદજી ઉપર જાત જાતના કષ્ટો પહોંચાડ્યા જેથી તેમનું મૃત્યુ થાય જેને આપણે હોળાષ્ટકના રૂપમાં ઉજવીએ છીએ અને જ્યારે પ્રહલાદજીને નિર્દય પિતાએ ત્રાસ આપવાનું શરૂ કર્યું જેથી ડરમાં પિતાનો ભક્ત બની જાય પરંતુ પ્રહલાદજી ભક્તિથી ડગ્યા નહીં અને આઠમા દિવસે અર્થાત ફાગણ માસની પૂર્ણિમાના દિવસે હિરણ્ય કશ્યપે પોતાની બહેન હોલિકા કે જેને વરદાન હતું બ્રહ્માજીનું કે તેને અગ્નિ બાળી શકશે નહીં પરંતુ બ્રહ્માજીએ એ પણ કહ્યું હતું કે જો તે આ વરદાનનો ગેરઉપયોગ કરશે તો તેને હાનિ અવશ્ય પહોંચશે હોલિકા તે વાતને ભૂલી ગઈ અને ભાઈની મદદ કરવા માટે પહોંચી ગઈ હોલિકાએ પ્રહલાદજીને પોતાના ખોડામાં લઈને અગ્નિ પ્રજ્વલિત કરી ત્યારે પ્રહલાદજી ભગવાનના ભક્ત ભગવાનની ભક્તિમાં લીન હતા તેમને તો ખબર પણ નહોતી કે તેઓ અગ્નિમાં બેઠા છે પરંતુ હોલિકાને જે બ્રહ્માજીનું વરદાન હતું તે પ્રમાણે હોલિકા બળી ગઈ અને પ્રહલાદજી બચી ગયા તરી ગયા અને ત્યારથી હોલિકા દહનનો ઉત્સવ મનાવાય છે જ્યારે ભગવાનના ભક્ત પ્રહલાદજી મર્યા નહીં ત્યારે પોતાના જ પિતા હિરણ્ય કશ્યપે પ્રહલાદજીને કહ્યું કે બોલ તારા ભગવાન ક્યાં છે આ પથ્થરમાં છે આ થાંભલામાં છે ત્યારે પ્રહલાદજી કહે છે કે પિતાશ્રી અણુએ અણુમાં મારા ઈશ્વરનો વાસ છે અને તે તમારા પણ ઈશ્વર છે ક્રોધે ભરાયેલા હિરણ્ય કશ્યપે પોતાની ગદાથી પ્રહાર કરીને થાંભલાને તોડ્યો તો થાંભલામાંથી મહાતેજસ્વી સિંહરૂપ અડધા મનુષ્યરૂપ એવા નૃસિંહ ભગવાન પ્રગટ થયા જે હિરણ્ય કશ્યપને વરદાન હતું કે તેને કોઈ મારી ન શકે જમીન આકાશમાં નહીં અસ્ત્ર શસ્ત્રથી નહીં દિવસ રાત્રિથી નહીં તે હિરણ્ય કશ્યપને મુક્તિ આપવા માટે અને પોતાના ભક્ત પ્રહલાદની રક્ષા માટે પ્રભુ પ્રગટ થયા છે અને નૃસિંહ રૂપ ભગવાને હિરણ્ય કશ્યપને પકડીને જે ઉમરો હતો ત્યાં બેસીને પોતાના મોટા મોટા સિંહરૂપ નખથી ફાળી કાઢ્યા મોક્ષ પ્રાપ્ત કરાવ્યો ભગવાન શ્રી હરિએ પોતાના ભક્તની રક્ષા કરી તે જ હતું આ હોલિકા દહનના ઉત્સવ સાથે જોડાયેલી કથા સર્વપ્રથમ આપણે જાણી લઈએ ફાગણ માસની પૂર્ણિમા ક્યારે છે હોલિકા દહનનું શુભ મુહૂર્ત શું છે આપણા હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસની પૂર્ણિમા તારીખ તેર માર્ચ બે હજાર પચીસ સવારે સાડા દસ વાગ્યે આરંભ થાય છે જે આ પૂર્ણિમા પૂર્ણ થાય છે ચૌદ માર્ચ બે હજાર પચીસ બપોરના લગભગ સાડા બાર વાગ્યે હોલિકા દહનનો ઉત્સવ તે રાત્રિનો ઉત્સવ છે અને તે રાત્રિના પ્રમાણે જોઈએ તો તારીખ તેર માર્ચ બે હજાર પચીસના દિવસે રાત્રિએ હોલિકા દહનનું શુભ મુહૂર્ત છે રાત્રિએ સાડા અગિયારથી લઈને સાડા બાર સુધી હોળી પૂર્ણિમાના દિવસે ભદ્રા પણ સવારે સાડા દસથી થી લઈને રાત્રે સાડા અગિયાર સુધી રહેશે અને તેર માર્ચ બે હજાર પચીસના દિવસે રાત્રે સાડા દસે જ્યારે ભદ્રા પૂર્ણ થશે ત્યારબાદ હોલી ઉત્સવ મનાવાશે હોલી પ્રગટાવાશે હોલિકા દહન થશે ચૌદ માર્ચના દિવસે બપોરના સમયે જ પૂર્ણિમાની તિથિ પૂર્ણ થાય છે એટલા માટે સ્નાન દાન જપનો મહિમા ચૌદ માર્ચે રહેશે અને તારીખ ચૌદ માર્ચ બે હજાર પચીસના દિવસે હોલી ખેલ એટલે કે રંગો ઉત્સવ મનાવાશે બનારસ કે જે ભગવાન શિવજીની નગરી છે કાશી વિશ્વનાથ ભગવાન જ્યાં બિરાજમાન થાય છે ત્યાંની હોળી પ્રખ્યાત છે ત્યારે હોલિકા દહનના બીજા દિવસે એટલે કે ચૌદ માર્ચે સવારે જ હોલી ખેલ થશે એટલા માટે બધી જગ્યાએ ચૌદ માર્ચે જ હોલી ખેલ ગુલાલ ખેલ થશે ઘણા તિથિ અનુસાર પ્રતિપદા તિથિના દિવસે હોલી મનાવે છે ત્યારે વૃંદાવન છે મથુરા છે તે અમુક અમુક જગ્યાએ પંદર માર્ચે પણ હોલી ખેલ થશે એટલે કે રંગ ઉત્સવ મનાવાશે હોલિકા દહનની પૂજા માટે પહેલાં ગાયનું ગોબર લઈને હોલિકા અને પ્રહલાદજીની મૂર્તિ બનાવીને એક થાળી તૈયાર કરાય છે પૂજાની થાળીમાં રોલી પુષ્પ મગ નારિયેલ અક્ષત સાબુત હલ્દી પતાસા કાચો સૂતરનો દોરો ફળ કળશ આદિ તૈયાર રાખવા ભગવાન ઋષિનું ધ્યાન ધરવું ભગવાન ઋષિના મંત્ર જપ પણ કરી શકાય છે અથવા ભગવાન નારાયણના કોઈ પણ મંત્રને જપી શકાય છે ત્યારબાદ રોલી ચંદન પાંચ પ્રકારના અનાજ પુષ્પ અર્પિત કરવા કાચા સૂતરના દોરાથી હોલિકાની સાત પરિક્રમા કરાય છે ગુલાલ ઉડાડાય છે અને જલના લોટાથી પણ પ્રદક્ષિણા થાય છે અને ખેડૂતોએ ઉતારેલો તાજો પાકની જે બાલી છે તે પણ હોલિકા દહનમાં પધરાવાય છે કહેવાય છે કે હોલિકાની આ રીતે પૂજા કરવાથી જે વાતાવરણમાં કીટાણુ છે જે જીવજંતુ છે હાનિકારક તેનો નાશ થાય છે હોલિકા દહનની પૂર્ણિમા એટલે ફાગણ માસની પૂર્ણિમાએ ચંદ્ર ગ્રહણ થવા પણ જઈ રહ્યું છે જે આકાશમાં થશે પરંતુ ભારતમાં દેખાવાનું નથી ચંદ્રગ્રહણની અસર જનજીવન ઉપર જરૂર પડે છે વર્ષમાં બે હજાર પચીસનું આ પહેલું ચંદ્રગ્રહણ છે જે તારીખ ચૌદ માર્ચ બે હજાર પચીસના દિવસે લાગવા જઈ રહ્યું છે ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે અને સૂર્યગ્રહણ હંમેશા અમાવસ્યાના દિવસે પડે છે આ ચંદ્રગ્રહણ તારીખ ચૌદ માર્ચ બે હજાર પચીસના દિવસે સવારે લગભગ દસ ને એકતાલીસ મિનિટની આસપાસ શરૂ થશે જે બપોરના બે ને અઢાર મિનિટે પૂરું થશે અલગ અલગ દેશમાં આ ચંદ્રગ્રહણ જોવા મળશે જેમાં ઓસ્ટ્રેલિયા છે યુરોપના મોટા ભાગના દેશો છે આફ્રિકા ઉત્તર અને દક્ષિણ અમેરિકા પ્રશાંત મહાસાગર એટલાન્ટિકા મહાસાગર અને આર્કટિકા મહાસાગર પૂર્વ એશિયા અને એન્ટાર્કટિકા વગેરે સ્થાનોમાં જોવા મળશે પરંતુ ભારતમાં દેખાશે નહીં એટલે સૂતક કાળ પણ પાડવાનો નહીં રહે જ્યારે ચંદ્રગ્રહણ હોય છે ત્યારે મન ઉપર અસર થાય છે કારણ કે મનના કારક ચંદ્રમાં છે માતાના કારક ચંદ્રમાં છે સ્ત્રીના કારક પણ ચંદ્રમાં કહેવાય છે એટલા માટે આજે મહાદેવની પૂજા ઉપાસના કરવી આમય પૂર્ણિમાના દેવતા ભગવાન મહાદેવ છે ચંદ્ર મોલેશ્વર છે ભગવાનના મંદિરમાં જઈને અથવા આપણે ઘરમાં પણ નાનકડું શિવલિંગ રાખ્યું હોય તો તે શિવલિંગની પૂજા કરવી જોઈએ કાચું દૂધ છે ગંગાજલ છે અથવા સાદુ જલ છે બિલવાપત્ર ભાંગ ધતુરો પુષ્પ ફલ અને ધૂપ દીપ નૈવેદ્ય કાળા તલ સફેદ તલ આદિથી પૂજન કરી શકાય છે જે કાંઈ આપણી પાસે સામગ્રી હોય ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ જેથી આપણા ઘરની આપણા જીવનની સુરક્ષા રહે નકારાત્મક પ્રભાવથી રક્ષા પ્રાપ્ત થાય આ ઉપરાંત આજે ભગવાન લક્ષ્મીપતિ નારાયણની પૂજા થાય છે લક્ષ્મીજીની પણ પૂજા થાય છે ભગવાન વિષ્ણુ સાથે લક્ષ્મીજીનો સંબંધ પૂર્ણિમા અને અમાવસ્યા બે તિથિમાં આવે છે મહિનાની એક જ પૂર્ણિમા હોય છે ત્યારે આ શુભ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરવી સાંભળવી ધર્મ અર્થ કામ અને મોક્ષ આપનાર છે માટે ભક્તો આજે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરે છે પૂર્ણિમાનું વ્રત કરે છે અને સત્યનારાયણની કથા અવશ્ય સાંભળે છે આજે તીર્થાટન કરવું તીર્થોમાં જઈને સ્નાન દાન જપ કરવું ઘણું પુણ્યદાયી છે કારણ કે આ દિવસ જે છે ફાગણ માસની પૂર્ણિમા તે મહારાત્રિમાં એનો ઉલ્લેખ થાય છે આખા વરસમાં ચાર મહારાત્રિ છે મોહરાત્રિ છે જેમાં પહેલી છે હોળીની રાત્રિ બીજી છે શિવરાત્રિ ત્રીજી છે જન્માષ્ટમી અને ચોથી છે દિવાળીની રાત્રિ અથવા કાળી ચૌદસ પણ ઘણા કહે છે પરંતુ આ જે રાત્રિઓ છે તેમાં આપણે જોઈએ તો મંત્ર જાપ જેટલા પણ આપણા ઇષ્ટદેવના કરીએ તે સિદ્ધ થઈ જાય છે કોઈ મુહૂર્ત જોવાનું રહેતું નથી આ રાત્રિ દરમિયાન કરેલા મંત્ર જાપ પૂજા આરાધના તુરંત ફળ આપનાર હોય છે સિદ્ધિ આપનાર હોય છે અને આ જે રાત્રિઓ છે તે તંત્ર મંત્ર માટે પણ ઘણી સક્રિય રહે છે જે તાંત્રિકો છે તે આખી રાત આજે સાધના કરે છે માટે જ કહેવાય છે ને કે ચાર ચોકની વચ્ચે ચાલતા પહેલાં જરા ધ્યાન રાખજો જેવી તેવી જગ્યાએ આજની રાત્રિએ જવું નહીં અવાવરું જગ્યાએ જવું નહીં સ્મશાન કે કબ્રસ્તાન પાસેથી કામ વગર નીકળવું નહીં અથવા પહેલું કામ પતાઈ લેવું આ ઉપરાંત આજે કોઈ મીઠાઈ દે તે પણ ખાવી નહીં કોઈના ઉતરેલા વસ્ત્ર છે પહેરેલા વસ્ત્ર છે તે પહેરવા નહીં અને કોઈને આ રીતે પણ દાન ન દેવું કારણ કે આજે જો આપણે દાન દઈએ તો પણ નવા જ વસ્ત્ર નવી જ વસ્તુનું દાન દેવું ઉત્તમ છે કારણ કે જો કોઈને આપણાથી નુકસાની થાય તો તેનો પણ આપણને લાભ પ્રાપ્ત થતો નથી અને કોઈથી આપણને નુકસાની થાય તેના માટે આપણે ચેતતા રહેવું પડે છે આ બંને વસ્તુનું ધ્યાન રાખવું પડે છે આજે મહાપૂર્ણિમા છે આખા વર્ષ દરમિયાન આમ તો બાર પૂર્ણિમા આવે છે પરંતુ આ હોળીની જે પૂર્ણિમા છે તે ખાસ એટલા માટે છે કે આજે જે ઉપાય કરવામાં આવે તે પણ કારગર નીકળે છે કહેવાય છે કે આજે માતા મહાલક્ષ્મી માટે અખંડ જ્યોત ઘરમાં પ્રગટાવાય છે આપણા જે પૂજાનું સ્થાન હોય છે ત્યાં આખી રાત પ્રગટાવીને રાખેલો દીવો આપણા ઘરમાં બરકત લાવે છે ઉજાસ ફેલાવે છે અને ગુરુની કૃપા પણ થાય છે કારણ કે પૂર્ણિમા ગુરુ સાથે સંબંધ ધરાવે છે અને પરમ ગુરુ છે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન શ્રી નારાયણ તેમની કૃપા પ્રાપ્ત થાય છે જેઓ તંત્ર મંત્ર શીખવા માંગે છે અથવા જેમને તંત્ર મંત્રમાં રસ છે તે ગુરુ વગર આ ક્રિયા ન કરે આ પૂર્ણિમાના દિવસે ગ્રહણ જ્યારે શરૂ થાય છે તે પહેલાં સ્નાન કરવું અને ગ્રહણ પૂર્ણ થાય ત્યારે સ્નાન કરી લેવું જોઈએ જોકે આપણે ગ્રહણ પાળવાનું નથી છતાં પણ આપણે એ દરમિયાન અમુક વસ્તુનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ ગ્રહણ દરમિયાન જો આપણા ઈષ્ટદેવના પાઠ પૂજા કરીએ તો તેનું પણ ફળ હજાર ગણું મળે છે ગ્રહણની અવધિ એવી છે જે આકાશમાં ફેરફાર થાય છે પ્રકૃતિમાં ફેરફાર થાય છે ત્યારે પશુ પક્ષીના મન ઉપર પણ અસર થાય છે સમુદ્ર જ્યાં જલસ્થાન છે નદી તળાવ છે ત્યાં પણ અસર વર્તાશે માટે મનુષ્યના મન ઉપર પણ અસર થાય છે એ દરમિયાન આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ સૂર્ય અને ચંદ્રનું જે ગ્રહણ થાય છે તેની કથા આપણા શાસ્ત્રોમાં બતાવેલી છે કથા અનુસાર જ્યારે સમુદ્ર મંથન થયું જેમાં દેવો અને દાનવોએ ભાગ લીધો તે ચૌદ રત્નોમાં અમૃત કુંભ પણ નીકળ્યો જેના માટે દેવો અને દાનવો ખેંચા ખેંચી કરવા લાગ્યા આમ તો દેવો કરતા દાનવો શક્તિશાળી રહ્યા છે દાનવોએ અમૃત કુંભ પોતાના હસ્તક લઈ લીધો ત્યારે દેવતાઓએ ભગવાન વિષ્ણુ કે જે જગતના પાલનહાર છે તેમને જઈને પ્રાર્થના કરી કે હે પ્રભુ જો અમૃત અસુરો પી લેશે તો તે શક્તિશાળી તો છે જ અને અમર પણ થઈ જશે ત્યારે જગતના રક્ષક ભગવાન શ્રી નારાયણે મોહિની રૂપ ધારણ કર્યું અને અસુરો પાસે આવ્યા અમૃત કુંભ પોતાના હસ્તક લીધું અને કહ્યું કે દેવો અને દાનવો બંને બેસી જાય હું બધાને અમૃત થોડું થોડું પીવડાવીશ જેથી બધાને લાભ પ્રાપ્ત થાય ભગવાન શ્રી હરિએ જે મોહિની રૂપ ધારણ કર્યા હતા તેઓએ દેવતાઓને અમૃત પીવડાવ્યું અને અસુરોને માત્ર જલ ત્યારે એક અસુરને જાણ થઈ ગઈ ભગવાનના આ છલ કપટ વિશે તે સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવીને બેસી ગયો સૂર્ય અને ચંદ્રએ જ્યારે અમૃત પીધું ત્યારે આ અસુરે પણ પી લીધું સૂર્ય અને ચંદ્રએ ઈશારાથી ભગવાનને કહ્યું કે આ અસુર છે દેવતા નથી ત્યારે ભગવાને પોતાનું અસલી રૂપ ધારણ કર્યું અને સુદર્શન ચક્ર વડે તે અસુરનો ધડથી મસ્તક અલગ કરી દીધું પરંતુ અમૃત પી લીધું હતું તે અસુરે એટલા માટે મસ્તક તે રાહુ થયો અને ધડ તે કેતું સાત ગ્રહ હતા તેમાં બે ગ્રહ વધુ જોડાણા નવ ગ્રહ થયા સૂર્ય ચંદ્ર મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રાહુ અને કેતુ આ નવે નવ ગ્રહ દરેકના જીવન ઉપર અસર કરે છે જો કે રાહુ અને કેતુ તે છાયા ગ્રહ કેવાણા ભગવાન શ્રીહરિની માયા અલૌકિક છે અનંત છે પ્રભુ જાણે છે કે આનું શું કારણ છે દરેકની એક આવશ્યકતા છે જીવનમાં દરેકની એક વેલ્યુ રહે છે માટે આ ગ્રહો જે નવે નવ ગ્રહો છે પ્રભુની કૃપાથી જ આ નવ ગ્રહ સ્થાપિત થયા જે આપણી જીવન પર વધુને વધુ અસર કરતા દેખાય છે અને સાથે જ આપણા કર્મનું ફળ પણ જોડાઈ જાય છે તેનાથી ભાગ્ય બને છે ચંદ્રગ્રહણ જ્યારે પણ લાગે છે તે શા માટે લાગે છે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે જોઈએ સૂર્યને બધા ગ્રહો આસપાસમાં ચક્કર લગાવે છે તે આપણે જાણીએ છીએ તેમાં પૃથ્વી અને ચંદ્રમાં પણ ચક્કર લગાવે છે આ ચક્કર લગાવતા લગાવતા જ્યારે પણ પરિસ્થિતિ એવી આવે કે સૂર્ય વચ્ચે પૃથ્વી અને ત્યાર પછી ચંદ્રમાં એટલે કે સૂર્ય અને ચંદ્રની વચ્ચે જ્યારે પૃથ્વી આવી જાય છે ત્યારે સૂર્યનો પ્રકાશ પૃથ્વી ઉપર તો પડે છે પરંતુ ચંદ્રમાં સુધી પહોંચતો નથી ત્યારે સૂર્યની આ સીધી રોશની જે ચંદ્રમા સુધી પૃથ્વી રોકી રાખે છે અને પૃથ્વીનો પડછાયો ચંદ્રમા પર પડે છે આ ઘટનાને ચંદ્રગ્રહણ કહેવાય છે આ દરમિયાન ચંદ્રમાં ઝાંખો પડે છે અથવા તો સેજ લાલાસ પડતો દેખાય છે અથવા તો જો રિંગ આકાર ચંદ્રગ્રહણ થતું હોય તો ખાલી રીંગ દેખાય છે આમ જુદી જુદી રીતે ચંદ્રમાના દર્શન થાય છે જો કે આપણે ભારતમાં તો દિવસ હશે એટલે સ્વાભાવિક છે ચંદ્રદેવનું દર્શન કરવું તે મુશ્કેલ થશે પરંતુ જ્યાં ચંદ્રગ્રહણ પડવા જઈ રહ્યું છે ત્યાં અવશ્ય ચંદ્રગ્રહણના દર્શન થઈ શકશે ચંદ્રગ્રહણમાં જે નવ કલાક પહેલાં સૂતક લાગે છે તે સૂતક કાલ દરમિયાન કહેવાય છે કે અમુક કાર્યમાં રોગ લગાવવી જોઈએ આ ચંદ્રગ્રહણમાં જ્યારે પણ વેધ લાગે એટલે આપણા ઈષ્ટદેવના મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ જે મંત્ર જાપથી હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે અથવા ધાર્મિક કાર્ય કરવા જોઈએ પરંતુ ઘરનું મંદિર છે તે આપણે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું નથી એટલે આપણે મંગલ નહીં કરીએ પડદો નહીં વાસીએ પરંતુ જે આકાશમાં ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તે આપણી માનસિક હાલતને અવશ્ય અસર પહોંચાડી શકે છે પ્રકૃતિમાં અસર થાય છે જીવ પ્રાણીઓમાં અસર અવશ્ય થાય છે ચંદ્રગ્રહણ બાર રાશિ ઉપર પ્રભાવ અવશ્ય છોડે છે ચંદ્રમાંથી જોડાયેલી જે વસ્તુ છે જેમ કે દૂધ ખાંડ મિશ્રી અથવા તો જલ તત્વની કોઈ પણ વસ્તુ હોય જળ હોય તે દાન કરી દેવું જોઈએ સર્વશ્રેષ્ઠ મનાય છે આ પૂર્ણિમાના દિવસે ઘણા ભક્તો પોતાના કુળદેવીના દર્શન કરવા જાય છે પૂર્ણિમા ભરે છે કહેવાય છે કે પૂર્ણિમા ભરવાથી જીવનમાં હાનિ થતી નથી પૂર્ણિમા ભરવાથી જીવનમાં યશ કીર્તિ ધન વૈભવની પ્રાપ્તિ થાય છે પૂર્ણિમા ભરવાથી આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે ઘરમાં સુખાકારી રહે છે પૂર્ણિમા ભરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે ચાહે કોઈ પણ ધાર્મિક સ્થળે જઈને આપણે પૂર્ણિમાની રાત્રિએ અથવા પૂર્ણિમાના દિવસે કોઈપણ ઈશ્વર આપણા દેવતા છે જે આપણે માનીએ છીએ આપણા ઈષ્ટદેવતા છે તેના દર્શન કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે આ ફાગણ માસની પૂર્ણિમાના દિવસે તુલસી માતાની સેવા પૂજા કરવી દીપદાન કરવું પીપળાના વૃક્ષની પૂજા કરવી થળમાં જલ અર્પિત કરવું પ્રદક્ષિણા કરવી આજના દિવસે જ્યારે હોલિકા દહન થાય ત્યારે હોલિકા દહન થઈ જાય પછી તે જે હોલિકાની રાખ હોય છે તેનાથી તિલક કરાય છે થોડી રાખ ચપટી લઈને ઘરમાં લઈ આવાય છે તે ઘણા આખું વરસ સાચવે છે અને ઘણા ઘરના આંગણામાં વેરે છે જેથી ઘરમાં રહેલ નકારાત્મક ઉર્જાનો નાશ થાય ભય ક્રોધ મોહ માયા અહંકાર આદિથી મુક્તિ મળે હોલિકા દહનની રાખનું તિલક કરવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે આ ઉપરાંત જો બીમારી રહેતી હોય તો હોલિકા દહનની રાત્રિએ જ્યારે હોલિકા પ્રગટે ત્યારે ઘરમાંથી એક શ્રીફળ લઈને તે હોલિકા દહનમાં પધરાવી દેવાનું હોય છે અને જો વધુ પડતી પીડા હોય તો પોતાના માથા ઉપરથી સાત વાર શ્રીફળ જે આખું શ્રીફળ છે તેને ઉતારીને હોલિકા દહનમાં પધરાવવું જોઈએ હોલિકા દહનની પરિક્રમા કરવાથી પાપ તાપ સંતાપ મટે છે માટે હોલિકા દહનની પરિક્રમા અવશ્ય કરવી જોઈએ જો શનિની સાડે સાતી ઢૈયા ચાલતી હોય ત્યારે વધુ પડતા કષ્ટ હોય તો હોલિકા દહનની જે રાખ છે તે ઠરેલી રાખ લઈ આવીને તેનાથી સ્નાન કરવું જોઈએ આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું બ્રાહ્મણોને સીધું સામગ્રી આપવી તે ઉત્તમ મનાય છે જો પ્રભુએ શક્તિ આપી હોય તો વસ્ત્રદાન જૂતાદાન છત્રી દાન અને અન્નદાન કરવું જોઈએ ધનદાન પણ કરી શકાય છે યોગ્ય વ્યક્તિને વાસ્તુદોષ દૂર કરવા માટે હોલિકા દહનની રાત્રિએ જ્યારે આપણે ઘરમાં પૂજા કરીએ છીએ આપણા ઈષ્ટદેવતાની ત્યારે ગુલાલ સમર્પિત કરવું આમ કરવાથી ભગવાનની કૃપાથી ગ્રહ દોષ બાધા દૂર થાય છે ઘરમાં સુખ શાંતિ રહે છે હોલિકા દહનની રાત્રિએ આપણા ઇષ્ટદેવના એકસો આઠ મંત્ર જપી શકાય છે હાથમાં પાન નારિયેલ અને સોપારી લઈને ત્યારબાદ જે આપણા કષ્ટ પીડા છે તેને દૂર કરવા પ્રભુને પ્રાર્થના કરાય છે સુખાકારી માટે પ્રાર્થના કરાય છે પછી આ બધી વસ્તુ છે તે હોલિકા દહનમાં જઈને પધરાવી દેવી આ ઉપાય કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આપણે સાંભળ્યું ફાગણ માસની પૂર્ણિમાનું મહાત્મય ઉપાય મુહૂર્ત પૂજન વિધિ મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે આજના દિવસે આ મંત્ર જપી શકાય છે ઓમ નૃસિંહાય નમઃ ઓમ પ્રહલાદાય નમઃ અથવા તો ભગવાન શ્રીનારાયણના કોઈ પણ મંત્ર જપી શકાય છે આજના દિવસે ભગવાન નૃસિંહની કથા પણ સંભળાય છે ઓમ વજ્ર નખાય વિદમહે તીક્ષ્ણ દ્રષ્ટાય ધીમહી તન્નો નૃસિંહ પ્રચોદયાત બોલો ભક્ત વસ્તલ ભગવાનની જે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ